નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વિજાપુર તાલુકામાં આવ્યા છીએ અને જે દેલવાડા ગામ છે, તો પ્રગતિશીલ ખેડૂત એવા હસમુખભાઈ.
હસમુખભાઈ જોઈતારામ.
હા, આખું નામ શું આપનું?
હસમુખભાઈ જોઈતારામ પટેલ.
ઓકે, તો હસમુખભાઈ, તમારો મોબાઈલ નંબર ક્યાં છે?
99795 78179.
ઓકે, તો હસમુખભાઈ, જે આપણા ભીંડામાં ભાઈ કિરણભાઈ આવી અને જે આપણે મહાલાભનો ડેમો કર્યો હતો, એ કયા એરિયામાં ક્યાંથી હતો?
અહીંયા અત્યારે હાલ જે ક્યારામાં ઊભા છીએ એથી 6 ક્યારા લીધા હતા.
ઊભા છીએ ત્યાંથી 6 ક્યારા આ બાજુ.
અને એક ક્યારામાં એમને મને 250 ગ્રામનું પેકેટ આપેલું. એમાં અડધું અડધું કહેલું, એટલે અડધું મેં 125 ગ્રામ જેવું થાય એ લીધેલું. અને છાંટવાથી છોડના ઉપરના પાનાનો જે રંગ જે ડિફરન્ટ જે સુકારો આવતો હતો એ સીધો ડિફરન્ટ દેખાય છે અને એ પટકા કારાશમાં પકડાયા.
લીલા નવી ફૂટ સારી થઈ છે.
નવી ફૂટ સારી આવી.
જેમ કે આ પત્તું છે નાનું, નીચેનું પત્તું, એ જે આ રીતનું સુકાતું હતું એ બંધ થઈ ગયું, નવી બધી ફૂટ સારી.
એ મોટો નવી હા નવી નવી આખી આ ફૂટ નવી છે ને, એ નવી ફૂટ આખી કારાશમાં જ આબા માંડી. એટલે એટલો એ સીધે સીધો મોટો ડિફરન્ટ દેખાયો અને ડિફરન્ટમાં મને પોતાનો આનંદ એટલો થયો કે એનાથી 4 વીણી એમ હું વધારે વીણીશ.
વધુ 4 વીણી વધુ આવશે. બરાબર. જ્યારે જ આપણે જોઈ શકીએ છીએ કે બાજુના કેરામાં જે સ્પ્રે નથી થયો તો ત્યાં હજી પણ પીળાશ વધુ દેખાય છે.
એ પીરાશ પડતા દેખાય છે અને આ દેખાય છે, આ કારાશ પડતા દેખાય છે.
દેખાય છે અને એના કારણે તમને 4થી 5 વીણી વધુ આપણને
વધુ જે થાય એ, પણ 4 વીણી તો મને ખુદને દેખાય છે કે આટલી હું સારી રીતે હું વીણી શકીશ એમ.
દેખાય છે. બરાબર
અને મને મોટો મહાલાભનો જે આ ડેમો થયો એનો મોટો લાભ આવ્યો એ મને દેખાયો અને 4 વીણી જે આવશે એટલે એનાથી મને વધારે લાભ મળશે.
Okay, thank you.